ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
અરે અરે, કોકના હું દાડા આવે છે, હું દાડા આવે છે. આજ તો મારા પેલી જૂની બૈરી હતી તે વળી સારું હતું, અને આ નવું લાયા છે તે લગીર અળા કાઢતી નથી. બોલો, લગીર અળા કાઢતી નહીં. આ તો કના આ કોક ભરશે તો કે અરે આ તો આદમી છે કે બૈરું છે? ના ના, કે આદમી છે કે બૈરું? અગર તારા વાહન ગહવાનો હોય ને આ ઘરનો કામ કરવાનો હોય, અરે અમારે તો બહારનો કરવાનો હોય, ઘરનો કરવાનો હોય. તો બાયડી મળી છે મને, આ નવી લાઈન પછતાણો છે. બોલો, નવી લાઈન. ના ના, જો કામ બધું શાક બધું બાળી કુટા રોધવામાં સાર લાવતી નહીં. બોલો. હમ આબુ ને બાબુ છે કે શું મૂક્યા છે? હું પાછું ગાડા તો થોડી વાર થશે કે હો રોધી કાઢો, અરે દાળ સુલા મિલ ગયો, શાક વાઢી કાઢો.
આ લપ કર્યા કે સોનું મોનું વાહન ઘસતા નહીં ઘસો.
તને
મોઢું બંધ નહીં રહેતું, મોઢું બંધ નહીં રહેતું.
શું કહું છું,
તો કોને કહો? હા
આ તો ભાઈબંધની વાત હતી, એ તો વાત.
ભાઈ, બનવાડી ના જોયું હોય તી. અને પાણી ઓછું વાપરજો, ઓવા કહી દઉં.
હા,
અને કાલે બધા હેઠા હેઠા વાસણ તો હરખા ઘસતા હું જોર આવે હાથ નહીં યાર આલ્યા.
એટલે તું ઘર દે.
મને કહેવાનું નહીં, તું કહી દેવાનું.
અને પણ વાહને મારે ગહવાનું.
વધારે પડતું ના બોલો ને, ના બોલો તો કાલથી કપડાય ધોવડાય. હું તો વાહનની ચો વાત કરો.
હા, તો હું વાહન તો ગહી દઉં છું, અને પણ ખાવાનું બનાવે તો હું ખાઈને જાઉં.
ખાવા બાવાનું 12 વાગ્યા પછી બનશે. અત્યારે હું ચાર લેવા જઉં ખેતરમાં.
મારે ગામમાં જવું તો ખાઈને જવું કે
ગોમમાં જવા જાઓ એમને એમ 12 વાગ્યા સિવાય ખાવાનું નોમ નહીં લેવાનું, કહી દઉં તમારે.
રોધીને જઈ તો
એ તમારે કીધું કે ના કીધું કે હું આઈને રોધું એમ ખબર નહીં પડતી?
તું તો મોડી આવે.
એમ ગમે એટલા કે આઈને રોધે ને તારે ખાવા મળશે, એ સિવાય નહીં મળે. અને વાસણ લૂસીને ગોઠવી નાખજો પાછા.
હા, બૈરું કે ઘોઘલા કાઢે છે. બોલો, કેવા ઘોઘલા કાઢે છે. અને હાલ આમ હાલ ખાઈ દઉં ને એમ કરે છે, હાલ ખાઈ દઉં ડૂસા ભરો એમ કરે છે. બોલો. હા, હવે તમે કર્મમાં ભાઈ આવું લખેલું તો થશે તો શું કરે?
જોક જોક, મારા છોકરાની હાલત તો જોવો, વાહણ ગહાવડાવે છે વાહણ. ના ના, અલ્યા હાથે કરીને પગ ઉપર કુહાડી મારીશ, હાથે કરીને પગ ઉપર કુહાડી મારીશ. પેલી બાપડી જૂની હતી એટલી સંસ્કારી હતી. ના ના, આખો દાડો કોમ કર કર કર. ના ના, અને નવી લાયો, પેલીને કાઢીને નવી લાયો એટલે ઓને ગુલામ બનાયા છે. અને વાહણ ગહારાવે છે ને કચરો વરાવડાવે છે ને નાના જાત જાતનું કોમ કરાવડાવે છે. નવી લાયો એટલે મને જુદો મેલાવડાયો, બે જણોને, ડોશી ડોહાને જુદો મેલાવડાયો, છોકરાથી અલગ પડાવડાયો. ના ના, આ નવી અને સેવા ઓર્ડર કરે છે. બાપરાને ભૂખ લાગી તો રોટલો રોટલો કરતી હતી, રોટલો રોટલો કરતો હતો. ડોશી,
હા.
શું છે કે ડોહા?
પેલો છોકરો રોટલો રોટલો કરે છે બાપરો, ના હોય તો રોટલો બનાય ને થોડું મરસું વાટ અને આલી દે.
હા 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 તો હાલ લેવું હો.
તાને ઘણું કઈ કઈ થાશો બે જણો, પણ ના મોન્યો એટલે ના જ મોન્યો.
પણ એ વખત હું કહેતી હતી કે રવા દે રવા દે, બરાબર છે, આપણે બૈરું આવું થોડું પાહું ઓછું હતું કે ના, મન તો ગમતી નહીં, કોમ કરતી નહીં. અને અત્યારે આપણે જોઈએ આપણી બેની સેવી દશા આવી
બધું કામ કરતી હતી, પાહું હો ઠંડુડી પણ બધું કામ કરતી હતી, બોલતી જ નથી કી ને.
ના, અને કશું કોમે ના કરાવે.
અને આ બાગડ બિલ્લો આવ્યો છે, કેટલો ઓર્ડર કરે છે.
ઓર્ડર કરવાનું હજુ તો હાલ નહીં ખબર પડે, પછી ખબર પડશે.
રોટલો બનાવે એટલે રોટલો આલી લે. હા, જો તેલ પીવાના શું કરીએ અમે તો કઈ કઈ થાય છે, મા બાપનું ના હોભરે એટલે પછી પાછળથી પસ્તાવા પડે.
થાકી જા થાકી જા. હું કહું છું કે ડોશી હવે ખાવાનું થોડું વહેલું બનાય. આ તડકાનું તો શું ખવાય છે, આ શું ખવાય. વળી પાછો છોડીનો ફોન આવ્યો કે બાપા શું કરો છો? ગમે તે પણ બાપને છોડી તો હોભળે કે ના હોભળે. છોડીને ફોન કર્યો કે બાપા મારે તો સારું છે, આ મારે પેલો પેલો નતો જમાઈ, ના પેલો જમાઈ નતો, બસ દારૂ પીવાનો, જુગાર રમવાનો અને બસ નાટક જ ચાલુ ને ચાલુ. એક દાડો એમ નહીં છું કે ના બસ અમારો છોડીનો ફોન ના આવ્યો, બસમાં બાપા ઝઘડો થયો છે, આમ થયો છે, છૂટું કરી નાખ્યું. છૂટું કરીને વળી આ છોડીને પણ આ જમાઈ થોડો સારો છે, કશું હતું નહીં. હાલ ફોન આવ્યો તો કે બાપા સારું છે. ડોસે ના વળી એક તો આખો દાડો બસ શું કરે છે એ જ ખબર નહીં પડતી. રૂપિયા ઘણા છે, છોડીઓને ના લે તે શું કરવાનું લ્યા? છોડીઓ માટે અને છોકરો માટે તો જીવતા હોય, પણ બસ આમાં તો આ જમાઈ જ ખાલી લોસાવાળા મળ્યા, જમાઈ જ. ડોશી એક કામ કરજે, પેલું સાસનું પાલું પડજે ને સાસ થોડી પીવું, ગરમી એક તો જબરી છે. અરે હે રવલો.
આ તો વળી ચાર તો વધુ બરાબર, પણ આ પેલા મનસીમાન ઘેર બેહવા ગઈ હતી તે હું એમાં મોડું થઈ ગયું. નહીં નહીં તો 12 એક તો વાગ્યા છે પાહા. એ તો અમાર પાહા ભૂખા થયા હતા. 10 વાગ્યામાં કે રોટલા ટીચો કોણ ટીચે? આ પૂરા રાંધ્યું હશે ને ખાધું હશે. તાણ બધું મારે જ કરી ખાવાનું કર.
કર શું થઈ છે લોકા? ઘડિયાળમાં 1:30 વાગ્યો છે પણ હજી ઘેર આવવાનું નોમ લે છે. આ મને આમ સેવી ભૂખ લાગી છે કયો. આ આવા તો મને થોડું કોક રોધ્યા રોટલો બોટલો કરી આલો તો મને ખાવું વળી. બહેરાનું શું કેવું, મારા કશું કીધા જેવું નહીં. બોલો, મારી બેટીને કહું છું તો હમો ને હમો.
લે બેટા,
માં
લે.
તારી રોધ્યું છું?
ઓવા
હા લાવ, ચાલશે.
ઓહો હો હો, જોજે આ માનો પ્રેમ ઉભરાયો. તે રોટલા ને બોટલા તો ખવડાવવાના આવતા હતા. હું નહીં બનીને ખવડાવતી એને રોજ રોજ હાલવા આવતા હોય તો.
આ મારો છોકરો પૂછ્યો છે કે ના લો
એ તમારો છોકરો ભૂખ્યો રહે કે ગમે ત્યારે તમારે શું હાલવા આવવાની જરૂર હતી એમ કહેજો. રોજ ભૂખ્યો રહે. હા, હું રોજ નહીં ખવડાવતી? હાથ ના અડાડશો. રોજ નહીં ખવડાવતી હું?
પણ તું કા બોલું છું?
રોજ ના એટલે
તમે તો બોલશો ને કે હમણાં ઉલાડી મેલે ઉલાડી મેલે.
આ તો
એટલી વારમાં ઊનું થઈ ગયું. હવે નાસ્તો નહોતો કર્યો તે માં જોડે ભીખ માંગવા જ્યાં રોટલા નહીં.
એ બૈરી માપમાં બોલ,
તમે તો બોલશો જ ના, તમે ના બોલશો અમારા વચ્ચે. હા, અને કોને પૂછીને રોટલા આપવા આયા?
પણ હું થઈ
તમે દીધો તમારા રોટલા.
મારા છોકરા ના, તારો છોકરો છે, તારો છોકરો છે, તું બોલે ધણી હોય તો
મારો ધણી નહીં, છોકરા વાળા ના જોયા હોય તે બંધ થાઓ કીધું ને, બંધ થાઓ.
બંધ થઈ જા.
બંધ થા કોકા, મારા મા બાપ નો કા બોલું છું?
નીકળો અહીંથી.
પણ તું
તમારા મા બાપને કોઈને નહીં મેલું ખાવા ના ના.
ખાવા દે.
અને તમારે હિનું ઊનું થઈ ગયું કીધું નતું હું આઈને બનાવીને ખવડાવું.
એ બાયડી
1:30 વાગ્યો છે.
ઉઆ ઉઆ તમારે એ ચપ ચપ તમે મને શીખવાડશો?
ચેના બુડા સપ સપ કરે નહીં.
તમે શીખવાડશો? અમારા લોકો વચ્ચે તમારે કોઈ બોલવાની જરૂર નહીં. નીકળો અહીંથી.
આ તાર હાહુ હારો સેવો છે સીધો મોણો.
ના, મને તો ખબર જ નહીં બાપડા મારા હાહુ હારા છે, ખબર જ નહીં. હા, શું તમે કીધું તો યાદ આવ્યું.
એક તો છોકરો જુદા કરાયો છે બે જણાને, પાછું ચપ ચપ કરે છે.
તમે વધારે બોલશો નહીં બાપા, કહી દઉં હોવાને કે નહીં મજા આવે.
અરે આ લાજ મર્યાદા વગરની બૈરી છે, લાજ કાઢે જોજો મારી.
તે મર્યાદા વાળી લાવી હતી કા?
આ પેલી નવી લાયા.
ના ના, ચમ પેલી જતી રહી મર્યાદા વાળી. તમે બધા કે અંદર પૂરી ફટકાર.
હોમું નમું વર્ગે હોમું નમું માં હારાનો અમારા ડોહાને બોલું ખબર નહીં પડતી તાર હારાનું
બંધ તું આ બાજુ, આ બાજુ,
તમે ઠેવી નહીં પડી એ કરવા આવી ગયા હોતે.
આ બાજુ રહીજે.
એ આ બાજુ
બોલતા આવડો પેલા,
માં
ઉભો રહો ભાભી.
બોલતા આવડો.
હા હેડજે તું.
હેડજે તો તમે તો હું પછી જોઉં.
આ પેલી નવી લાયા છે ઓહો તો રોટલો ના હોય ને ભાઈ.
રોટલા બનાવો જાઓ,
પણ મને શું આવડે છે
રોટલા બનાવો એમ કીધું મેં. લે કૂતરા લે. કુ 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 કુ.
જા
આ કૂતરા નાખે તમારો કૂતરો ક્યાં છે?
તું જા, ખોટું એ તને વરખ છે, કૂતરા જેવી છે, તું જા.
કાટાબા?
આ શોથી લાયા છો, શોથી લાયા છો?
હું કર કર મેં પડ્યું છે.
એ ચોથી લાયા, ચોથી લાયા. મજાના આ તને લેવા આયા તા, તારે ખબર નહીં ચોથી લઈને આયા તે?
આ પેલું પિત્તળ કાઢ્યો ને આ સ્ટીલ લાયા.
નેકળો વાજી, નેકળો વાજી. સ્ટીલ ને પિત્તળ વાળું શીખવાડવા આયા.
તાને હું
અને તમે તમાર ઘેર તમારું ઘર હોય તો પડ્યા રહો, ઓય ઝાંખવા આવવા નહીં. પકડો તમાર ડુંગળા
કે મારા છોકરા ના આલું રોટલો.
નેકળો કર રોટલા.
પણ રવા દે કે હું કા બોલું છું?
તાર ભાઈ લાજ હું કરવા અમન? ના ના, ઘડીને ખવડાવતા કે રોટલા નહોતા પૈણાવા છોકરાના? એટલા બધા છોકરાના ઈ જવાઈ જાવ હતી.
પણ હું લેવા બોલું છું પણ ઈવન તો
કોણી બોલશો નહીં એમ. હેડો રોટલા ઘડો, બનાવો રોટલા. તો તમારે બનાવડાવ રોટલા.
છોકરોને શાનનું કહું છું લ્યા કે લ્યા થોડું આ મંદિર છે તે થોડું સોખાઈ રાખો લ્યા. તાણા મંદિરમાં સોખાઈ નહીં રાખો તો પછી શું કરશો? તાણે રોજ દીવાબત્તી કરવા આવે છે પણ ખબર નહીં પડતી કે લ્યા આપણે ભાઈ હરખું ચોખ્ખું રાખીએ. આણ ધંધો રખાતો માતાજીને મને.
ઓહો મેઠાભાઈ,
અલ્યા કટલાલ,
દીવાબત્તી કરો છો માતાજીની?
ઓહો હું છે શાંતિ કે?
અમારે તો શાંતિ છે, પણ તમારે શું શાંતિ છે ઘરમાં? આ લોળા સેવા ચાલે છે.
અલ્યા મારે શાંતિ જ છે કે ભાઈ આ સુખ શાંતિ રોટલો ખાઈ એટલે થયું, બીજું શું જોવા?
વાત સાચી છે, પણ દીવાબત્તી કરો તો ભાઈ ઘરમાં થોડું ધ્યાન રાખો રાખો.
બે શામ
તાણ
કોઈ મારા છોકરાએ કોઈ તમને કીધું તો કોઈ ખોટું મારા છોકરો વ્યસન સળ્યો છે
ખોટો વ્યસન ચડ્યો હોય તો સારું હતું ભાઈ, પણ પેલી આ તમારા બાયડી નહીં,
મુની?
આ ભાઈના છોકરાની બાયડી,
હા અમારા વાઘુભાઈ.
હા, એનામાં કોઈ સંસ્કાર છે ભાઈ?
હા હા, કેમ શું કીધું વળી તમને?
અરે કૂતરાની જેમ વળગે છે એ તમારા ભાઈને ને ભાભીને ને બધાનો આમ કૂતરા જેવી.
એવું
હા,
લ્યા મને વાય વાય સમાચાર તો મળ્યા છે, પણ અલ્યા હવે જે છે બરોબર છે. એ અમારા ભત્રીજામાં જો અક્ષ લ્યા, એ હતી પેલી જૂની, એ થોડી કાળી હતી જાડી હતી કે મને નહીં ગમતી, કાઢી મેલીને આવા લાયા છે સંદર્ભમાંનું સુરત એવા શું કરવાનું કયો
અને એ સંદરમાનું બસુડું લાયા છે, પેલી સંસ્કારી બાયડીની કાઢી ભાઈ, અને આ લાયા અસલ પિત્તળ કાઢ્યું સ્ટીલ ઓઢ્યું છે તે ખખડા છે ગમે તો આમ આ ખૂણાથી પેલા ખૂણાને કશું ઓઢવાની બોઢવાની કોઈ મર્યાદા જ નહીં.
તાણે તો તમારું.
એ તો બરોબર મેઠાભાઈ, એ તો બધું બરાબર છે, પણ તમારે પેલા વાઘુભાઈ ના પેલો ભાભી નહીં, એ રોટલો હાલવા જો ને, હા, તે ધુતકારી નાખ્યા, ધુતકારી નાખ્યા બોલો પેલા છોકરાને.
હા ઓ હા હા એ હો
અને કૂતરાને કે લે લે લે, શીખર કૂતરાને બોલાવતી હતી કે શીખર વાઘુભાઈ કૂતરો કહેતી હતી?
અલ્યા એ આ બાયડીને તો હદ મેલી ચાલ્યા. હા અલ્યા સંસ્કાર અમૂર્તા નહીં લ્યા.
હા, એટલે કેટલી પબ્લિક આવી હતી, કયો માથાએ ઓઢવા બોઢવાનું એને પડી મેલ્યું તું.
વાપડો એ વેવાઈને જ બોલાવું, હું ફોન કરીને વેવાઈને બોલાવો કે ઓને તમારી સોળીને લઈ જાઓ તો કોક શીખવાડો કે મારા આવને જોઈતી જ નહીં કીણિયાને.
હા, એ વેવાઈને થોડો ટેકાવજો તો એને એની છોડીને પેલું એ કરે.
વાત હાથી છે, વાત હાથી છે ખાટાભાઈ, તમારી વાત હાથી છે. હાલ ઘેર જઉં ને એને બોલાવું ને એ સમજે છે હું તો કહું એ સંસ્કાર બંસ્કાર આલ્યા છે કે નહીં છોડીને?
કશું એક ભલી વાર કશું નહીં મળશે શુકાર.
અરે અમે તો આ નવી લાઈન પસ્તોણા છીએ.
તાણા હું સારું આવજો.
એક તો આ મહેલાનો છોકરો ઊંઘવા નહીં દેતો ખરા તર્ક, અને વળી પાછો એક તો આજકાલ કોનો ફોન આવ્યો. એ બાપા ધાણી હવનું સારું કરજે. છોકરો વળી બીડીઓ શું પડી દે. અરે અરે આ તો એ હોય નું. હાલો,
હા કળવાજી, શું કરો છો?
હા બોલો. હા કોઈ ના, ઠંડા છો એટલે ઊંઘ્યો તો તે હાલ ઊંઘીને ઉઠ્યો. તમારો ફોન આવ્યો એટલે ઉઠ્યો.
હવે હું કહેતો હતો, કહું છું ઓય આવજો હટજો, તમારે છોડીને કોમ છે થોડું.
હા હા,
તમારે છોડીને આવો, થોડું કોમ છે તમારા, તે તમે જલ્દી આવો.
એટલે હોય તો આવું
ઓય કણાવ.
કશો એટલે એ
હા, રોકાતા ના, જઈને પછી પાછા તમારે જવું જતા રહેજો.
પણ હાલ ઉઠ્યો છે, મને નહીં ધોઈને આવું
ના ના, પછી તમારે એવું હોય ને તો જવું જતા રહો, થોડું ખાસ કોમ છે તમારું એટલે.
એવું.
ઓ આવો. હા હા, વાઘુજી નહીં જાઓ, ઘેર જ સીધા.
એ હા એ હા.
હા
હવે ભાઈને વળી શું કોમ છે? હવે ભાઈ વળી કે હાલ ના હાલ આવો. હા, હવે તો છોકરો ઊંઘવા નહીં દેતો અને વેવાઈ કે હાલ ના હાલ આવો. એટલે હેર ડોશીને કહો થોડું પોણી બોણી તો અત્યારે તો વળી શું વાંધો છે, નહીં ધોઈને નીકળું. વેવાઈ કે વળી હાલ આવો હાલ આવો. હું છોડીનો કોઈ ડખો જ નહીં કે કશો વાંધો નહીં. અરે બાપા, નહીં હું આવ.
વાઘુભાઈ, એ વાઘુભાઈ,
અને મોટા ભાઈ બે
એની ઊંઘો આવું છે લે, તમને આટલું બધું ટેન્શન છે શેમ ઊંઘો આવું મને એ સમજાતું નહીં.
હા ગયો તો મારા ભાઈ શું કરો?
હું છે લે, હું થયું લે હમણાં?
હાલો
હમણાં હું થયું? કોક કોક બખાડો કર્યો ને કોક
ખાલો કોઈ નહીં તો રોટલો હાલવા જઈને પછી પેલી એને ટીના ભાઈ
એ કાઠી મેલ કે હું જોઈ રહ્યો છું, ખબર નહીં પડતી? તનિયા જુદો મેલા છે, બાયડીને જુદે બધો ભેગો રાખા છે રે.
આવો મેઠાભા,
ઓ બાડી,
કેમ કેમ ખરો તડકો લીધો મેઠાભા?
શું કઈ કે શું કે વધારે પડતું કે
તમારે લીધા લેવા પડે છે તડકા.
હા,
તમે કશું કહેતા જ નહીં ને એ બાયડીને કે છોકરાને.
બોલવા જ. છોકરો તો આપણો હારો જ છે કે મારો તો છોકરો છે ખોટો તો આપણે
એ આરો છે, એને એના હાથે કરીને પગ ઉપર કોહાળી કરી છે.
એ તો ઘણું કીધું પણ હવે હોભળ્યા નહીં એટલે હવે ભોગવું થાય. બીજું કહું કયો
એ બોલાવીએ છોકર છે.
એ બોલો.
અલે ટીણિયા, એ ટીણિયા,
પણ રવા દો કે હાલ પાછી બોલશે આમાં એને બૈર્યું આમાં.
અરે બોલા છે નહીં, એ આપણા લાવી છે કે આપણા લાયા છે? ટીણિયા ઓય
આવ ખુશ હશે.
આવ, બે બે શું છે બાયડી?
આ તાર બાપો કી તો ભરા દો તમે
અરે ગમો છે.
બોલાય બૂમ પાડી ને.
પણ રવા દો કે તમે એમાં હાલ બોલે આમાં બોલશે.
અલે આ દુઃખ કાઢો, દુઃખ કાઢો. જિંદગી હું દબાયેલો દબાયેલો રહો છો, એ ખવડાવે છે કે આપણે ખવડાવીએ છીએ? બોલાય લે
એ ઊંઘી તો ઊંઘવા દો બધી.
કે તું નહીં કહીએ કે ઊંઘી રહી છે તે મોઢાથી મગ ભર્યા છે.
બોલાય બોલાય.
બોલો.
હા ઓળશ્યા, હા હા હંગુર તો આમ કશું ઠેકાણો નહીં.
અરે વાપરો છે,
ઉષા ઊંઘવા દો કે ઊંઘવા દો કે?
બહાર આવજે. હા થોડો કોમ છે, બહાર આવજે, આવજે બહાર.
એ ભાતો નવરા, અમુક નવરી નહીં હોય.
ઓ તારી કે છે નવરાશ, ઓનું બોડું ફોડી નાખો કે લે.
ઘડી બહાર આવે કે પણ પછી તું હવે
તાણે
ઉષા
આ બાજુ
કહેતા ના ખોટું.
તો ઊંઘવા માન ઊંઘ ચડી હોય ને હવારમાં વેલા 5-5 વાગે ઉઠ્યા ના હું આ બાના
હા બસ, ઓય હા બસ.
ઓને શરમ કરો થોડી, એમની ઊભી રહે, થોડી એમની ઊભી રહે.
તમે એમની એટલે કોઈ એ શરમ આવતી તમે આમ ફરી જાવ, મને હું કરવા
મને શરમ આ થોડી એમની પર.
પણ ઓઢ ભાસ મોટા
કહો? આ નહીં આટલું અઢ્યું નહીં અઢ્યું.
એ બંધા હું ઊભી રહે શેઠી,
લાજ મર્યાદા વગર છે. હું કહું છું કે બોલાશે ને,
તમે તો બોલશો જ ના. હાહુમાં તમે તો બોલશો જ ના હો. લપ લપ મારી અમે ના કરશો. હાહુમાં તો હાહુમાં રીતે રહો.
તું બનતા બનતા તારા બાપને બોલાવે છે, ઊભી રહે પછી તારી ખબર.
તે બાપને બોલાયો તો હું થઈ ગયું કોઈ? મારા બાપા હું કરી લેશે?
હા હારાન બોલાવે છે.
મારા બાપા બધું મારા બાપા હું હાચું હાચું કહે.
એ તો દૂધનું દૂધનું પોણીનું પોણી કઈ નાખે તો તાણે
તે આ રહી હોમે ઊભી, આ હોમે ઊભી.
ભાવ કા બોલાય છે, પાછા વધારે બખાડા કરશે.
ના ના, તમારે લોબુ કરવું હોય તો મારે કોઈ વાંધો નહીં. તમે તમારા બાપને બોલાવીને વાત તો લોબી કરો.
બંધ થાક પણ હવે બોલ્યા
મને બંધ ના કરશો કીધું ને એકવાર. ના ના, મારા બાપા જો બોલાવીને આવતું તો આટલી વાતમાં
પણ ત્યાં તારામાં પોણી નહીં, તારામાં કોઈ વેતો નહીં, એટલા દાડા જોવાના આવે છે કે બૈરું છે નું હમું બોલા વધારાનું.
બૈરું હોમું નથી બોલતું. હાચું બોલા બૈરું, હાચું બોલા. હા
પણ મર્યાદા રાખે, તાર પાની મર્યાદા રાખ.
એ મારી હા હું
એ હમણાં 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 હોય ને હમણાં જુદી થઈ ગયો હવે.
જુદા જ કાઢ્યા હા કે આ નહીં જુદા રહેતા?
તારા આ મા બાપની સેવા નહીં કરતી હાહુ હારાને તો હજી જપતી નહીં.
મા બાપની સેવા કરવા લાયા હોય અહીંયા અમારી સેવા નહીં થતી મા બાપની.
આને આ તારો બાપો આવે જો, અરે આવે,
તે કઈ મારા બાપો આવે તે ભલે આવતા ઓ આવતા.
અરે આવે, એ ખબર પડશે એ તું સેવી છે સંસ્કાર તારા બાપની કેટલા.
મારા બાપાને ખબર આવડી મોટી કરી, મારા બાપાને ખબર છે હું ચેવી હું ચેવી હું ચેવું કર્યો તે.
પણ બંધ થાક હું કા આબરૂ કાઢે સાથે કરે
તો માં છે ને બોલશો નહીં, 500 વાર કીધું બોલશો નહીં માર હોમો.
અહીંયા આયા ગોદડું લાવજો. ખાટલો આડું તો ખાટલો આડું કરતો આવો.
પેલું પાણી લાવો બસ.
બાપા આવો બાપા, બસ મજા મજા બાપા મજા.
શું છે બેટા?
લ્યો
મજા હોય તો હું કહેતા મને બોલાવ્યો તને? આ નાટક ખાનો ચાલ્યો છે એમ કહેજે
આવો કરો.
મી તો બોલાયા
મને.
કળવાજી આવો આવો આવો, બ્યો
તમને? મી તો બોલાયા?
હું કંકોળો આવો ભાઈ,
આવો
કોને બોલાયા?
અમારા કુટુંબમાં હોભળવાનું રહેવાનું, આખું કુટુંબ વાતો કરે છે.
કોને બોલાયા તમને?
બ્યો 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 હોય તો વાત
આ છોડીઓ ફોન કરે સારું લાગે તમને?
હારો બ્યો બ્યો હોય તો વાત કરીએ. હેડો
હું છે મને જેવા કહી દેજે, નહીં બેવું મારે. શું છે કહેજે મને
બેહો તો હું હાચે હાચું કહું, બેહો.
બ્યો.
ભાઈ. નાખો દાડો ભાઈ, નાટક નાટક. અને શું છે સમય તમારે?
કોઈ નહીં. હું તો શું બોલો છો, એ બોલ બોલ કરે છે.
એ રોજ બોલ્યો છે ના
બધું હું જ
ખબર નહીં વાત
બોલતી નહીં.
બોલ બોલ કરું.
હોભળો મારી વાત, હોભળો કળવાજી, તમે થોડા પોણી પોણી પીઓ, ઠંડો ઠંડા તો પછી
કોણ પીઓ?
અરે નહીં પીવું મારે ફોન.
પોણી પીઓ. હા ના પીવો તો કોઈ ના, તો અમારા વળી તમે વેવાઈ છો એટલે.
ના ના, છોડી ફોન કરે એટલે હા તમને છોડી હું લેવા મી મોકલ્યો.
અલ્યા વેવાઈ મારી વાત હોભળો ને, તમે છોડીને કર્યો છે કે મેં ફોન કર્યો છે?
તમે ફોન કર્યો કે હાલ ના હાલ આવો, તો હાલ ના હાલ આવો કારણ હું છે મને એમ કહો છો.
તાણે તો પછી હા તે હું બતાવું, હોભળો મારી વાત હોભળો.
હું વભરાવશો મારા બાપાને?
તો
તમે મારા બાપાને હું વભરાવશો?
બંધા તું તમારી છોડીને કહી દે બંધ થઈ જા.
બંધ થઈ જાઓ, સાહેબ, બંધ થઈ જાઓ.
લબડાવન નહીં જો મને.
જે હોય મને પેલા ફાઇનલ ફેસલો કરો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. તમારી જોડી છે ને સંસ્કાર વગરની છે, પેલી તો એ જ વાત છે.
વાત કરો છો
હા, હવે સંસ્કાર વગરની.
વાત તો એવી નાટક ના કરતા.
સાંભળો, લડવાની પેલી વાત એ છે.
પેલા જોવા ખરા ઉઠતી નહીં જોજો.
આ નહીં ઓઢ્યું બા.
સાંભળો, અને આ અમારા મારા ભાઈ ને ભાભી આ છોકરાને રોટલો આલવા છે, આ થઈ શોખ બાર તે
હા,
ચોક બહાર નહોતી જઈ, ખેતરમાં જતી ચા
રોટલો હાથમાં ને
તું બંધ થઈ જા,
લેવા.
તો જો
બંધ થઈ જા તું.
બહાર નહોતી ગઈ કોઈ.
હા, તે
તે રોટલો ઓને બાપડાને એમ કે બનાવ્યો તો હાલવા જો, તે રોટલો પડે લીધો, પેલા કૂતરાને નખ્યો, પણ આ માણસને ખાવા ના દીધો.
ફેંકી દીધો.
અરે બાબા
હું કરવા ખાવા તો હું બનાવી નહીં ખવડાવતી.
આ
ઈવન ચો આઈને આપવાનો આવતો તો હું
આમ એનો મા બાપ
અમે
નથી
નહીં,
જુદા છીએ,
બનાવતી.
એનો મા બાપ નહીં, ના લે રોટલો છોકરાને ના લે.
બબન 3 વાગે તો આવે છે ખેતરમાંથી ચાલ લઈ લઈ.
તે આવતા હોય તો જોડે ખેતરમાં.
તો જો
બંધ થઈ જા, હમણાં મોઢા પર ધીબો મેલ્યો હમણાં હાલ હમણાં.
હોબળો કળવાજી, બધું એ હોય સોડી બધું એ હોય, પણ સંસ્કાર હોવા જોવે, બોલવા સાલા ને બધા.
આ તો મને કોમન મને વાહન કચરો બસરો બધું કરાવે.
જુદા મેલ્યા.
રોટલો હાલવામાં તને હું વાંધો પડતો એમ કહેજે મને.
પણ બાપા હું કરીને ખવડાવતી, ઈવન છો આવવાનું હતું રોટલો આપવા એમ કેજો.
અરે હોબળો
ઈવન ઘરમું જોવા, અહીંયા નહીં જોવાનું.
પણ પાડોશી હોય કે ઘરનો, એ તારા શું પારકો હતો? પણ એ રોટલો હાલવામાં તને શું તો હતો?
ના, નહીં હાલવાનું, હું રોધીને ખવડાવું.
અને ઉપર આપણો
તને આવા સંસ્કાર શીખવાડ્યા મી?
હોબળો, મારી
આવા સંસ્કાર ક્યાં હમણાં મેલો, હમણાં હાલ હમણાં લોબી થઈ જાય હમણાં હાલ હમણાં.
ઉપરના મારા મા બાપ તો જુદો કાઢ્યો છે.
હા
મી નહીં કાઢ્યા.
હોબળો, મારી વાત હજી હોબળો, હજી સાચી વાત તમે ઓળી નહીં. આ ઓન એક ને એક છોકરો તો જુદો રાખ્યો છે, બોલો. આ એક ને એક છે તો એ જુદો મેલ્યો છે
લ્યો શું કહેવાનું,
મેઠાજી, આમ મેલો ચાલ.
તાણે. એટલે અમારે જોઈતી નહીં, બસ મહેરબાની કરીને આ રસ્તો રહ્યો ના લઈ જોડો,
તમે લઈ જાઓ, આવીને આવી તો નહીં જોતી અમારે તો બકામાં.
વેવાઈ,
હા
લઈ જાઓ, હું જ કહું છું લઈ જાઓ, એ તો મળશે લે બીજી બાઈ.
ના ના, ત્રીજી લાવવાની હશે એટલે ના જોતી હોય, ત્રીજી લાવવાની હશે.
તો લઈ જાઓ એને.
તમે કયો તમારી જવાબદારી પર કયો નહીં બોલે,
એની જવાબદારી છોડીની જવાબદારી હું લઉં છું બસ. હવે આજ વેવાઈ,
બોલવાની મર્યાદા જોવું છે.
આવું કશું પૂછો એને, બધા બધા ના બોલતી
મારે વેવાઈ તો લાખ રૂપિયાનું મોન.
પણ એ તાણે
રાખી.
મેઠાજી, મારી વાત સાંભળો.
હા
હવે કદી જિંદગીમાં મને કે થોડો હમણાં હમણાં લોબી કઈ નાખી હમણાં હાલ હમણાં. આ શું નાટક કરવાના આવશે? નાના બાપનું ઘર મેકીને આવીએ એટલે ખબર છે? હા હું હા હરો આપણો બાપ થોય, આપણા બાપ સમાન થોય, એવાની સેવા કરીએ. શરમ નહીં આવે તને? મેં શીખવાડ્યું તું કે તારે માઈ શીખવાડ્યું તું? અત્યારે તને છોડી કહેતા મને શરમ આવે છે. શરમ વગરની એક શબ્દ જો બોલી ને તો સોડિયા તોડી નાખ્યો. ના ના ના, મને એવું લાગ્યું કે મારે છોડીને દુઃખ છે, મારે છોડીને દુઃખ છે, પણ છોડી જ આ મારો જ ખોટો સિક્કો છે ને. એ રોટલો આલ્યો તેમાં શું થઈ ગયું તને?
ઘેર કોમ હરખી રીતે કરતી નહીં, મને કે તઈ બધું કરી દો.
તો કળવાજી, કળવાજી મારી વાતો ઓમ ઓછું થવા ચાલશે, પણ બોલવા ચાલવાની બધી મર્યાદા સંસ્કાર જોશે અમારે તો.
હમ સંસ્કાર
હાસી વાત છે ને તો તાણે
અત્યારે મારા સંસ્કારની આબરૂની ઇજ્જતની હું ખાવું ખાવું માથે કઈ પેલી કરીશું. આમ એક વખત ખબર છે ને, કહેવત છે કે એક વખત છોડી પહેણીને જાય ને તો એની અર્થી આવે ઘેર પાછી, પણ કદી રિહાઈ ના આવે. આના શરમ જ નહીં મોટી, પોતાના બાપની આબરૂ કાઢે છે.
પણ
તારી તો તારી, પણ આ ગોમમાં મારે તો આબરૂ જઈ.
હવે નહીં બોલું બાપા.
નહીં બોલું, નહીં બોલું તે વાઘાજી હવે મારે છોડી કરી જમાઈ.
આવો ભગવાન.
અરે અમારો છોકરો તો અમે એકદમ સીધો છોકરો છે ને, પહાણ વાહણ કરાવે છે ને રોટલા કરાવે છે. આ તો કોઈ રીત છે?
અને આ હું નાટક પાછો હોભળું છું.
એટલે હું શેતર
ના ના, તું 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 આમ શરીરથી આમ હારી જાય છે તે વેવાઈને છોકરાને વાહણ ગવા આવશે ને સોણ ભરાવરાવશે.
આવા હું ગયો,
નહીં શીખવાડ્યું તારે માય છે, નહીં શીખવાડ્યું?
આવા હું ગયો.
ગહે તે
લેવડો હું કરું છે કે પછી લઈ જાઓ તમે.
નહીં લઈ જવાની.
હા
હા
હવે કોઈ બોલે ને તો મને કયો.
હા તો બરોબર છે, રોટલા ટાઠો થા હવે.
હવે કોઈ બોલે ને જમાઈ તમને કોઈ બોલે તોય મને કયો. વેવણ તમને કોઈ બોલે તોય કયો ને વેવાઈ હું તમને
અને હોભળો એક મારી વાત, આ જુદો રહેશે ભેગો રહે કઈ દો ને કેવું હતો.
અને શાનો જુદો કરેલી હતી
6 મહિના થયા.
શરમ વગરની. આમ આમ આપણે આ મોટો ભૈરો તારો એ બાયડીને મને બેનો મને મને અલગ કાઢશી તો સારું લાગશે? તો તને શેમ ખબર નહીં પડતી કે આપણા મા બાપનો જુદો કાઢે? એ ઈકણ કાઢશે ને એ ઓયકણ કાઢશે.
તમે કોઈ ભેગા આવી જાવ તાન, બીજું કહું.
હા રડો
હા
કર્યા વગર
લેવડો હવે જો
અને જો બાપા ઉભો રહે, મારે કેવું છે, જો હવે હમું બોલશે ને હું ઝપડાય પછી કહેતા ના મન.
તમે તાર ઓયકણ રો ઝપડાવાની શું યાર યાર
પણ તારે હમું બોલો તો
બાપા, હું માન નહીં કહું.
આ તો બોલવાનું મુઠા.
માળવા મેલવાનું છોડી દો બસ શાંતિથી.
હા
તમે નહીં આવતા મને તમે શું ઝપડાવ ઝપડાવ કરો છો?
હું કદી બોલ્યો જ નહીં. આ તો નહીં, પણ આ તો કહું છું
બોલે જ નહીં એ તો.
હું એમ કહું છું કે એ બધી વાતો છોડી દો અને મેલો પૂળો.
હું નહીં બોલ્યો, પણ આ તો
આવો બસ વાત પૂરી કરી ચલો.
હા રડો, પણ બોલવાની મર્યાદા રાખજો કેજો. હા
આવા બોલા ને તો મને મેઠાલાલ
કઈ દીધું બાપા છોડી દો. હેલો
હા લેવડો રોટલા બોટલા ખાવા જ ખાઈ લ્યો.
હા લો ખાઈ દોડ, ખાઈ દો ખાઈ.
ના હું લે બનાય એ ત્રણ ચાર જણા ખાવાનું બનાય અને હું જઉં છું.
ખાઈ જાઓ કે આવો
દોડો ભાભી.
ઓય બનાવ.
આવો તા
ઓય ઓય આપણે
હા ઓય
ઈ શું બનાવવાનું છે?
ઓય બનાવ, ઓય બનાવ,
ઘેર બનાય અને
ઓય બનાવ.
ઓય બનાવ.
બધો ભેગો બનાય, ભેગો થઈને બનાવો.
બાયરીઓ બનાવ, ઘેર બનાવ. પછી બધા હાલ લઈ ગયો બધા ઘેર.
ના થોડી મદદ કરાય એટલે કરાવ.
નાટક કરી કરી મેલ્યો છું.
હું આવું
તો બનાવ, ખાવા બનાવ.
લેવડો આપણે પેલા એ તરફ જતા યાર.
ગોઠવાનું
મારી વાત સાંભળો, આવજો. વાહ,
આવો.
આમાં તો નેનું નેધણી નેની નેધણી છોડ્યું છે અને સંસાર હેડી જાય.
અરે કશું વાંધો નહીં, ચાલ્યા કરે સંસાર છે બધું.
અને હવે તો કોઈ બોલે ને તો મને કહેજો હો.
હા કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. તમે જમીન લો, પછી જમીન બનાવજો.
ના મારે જમવું
હા
હા
ના ના જમવું નહીં, હું નહીં.
જવું છે,
હા હા રડો. હા
મારે થોડું કામ છે.
આવજો અને આવીએ પણ ટાઈમ લઈને જાઓ. હા આવજો.
આ તો યાર બગડી છે ને એટલે જ હું કહી દેવાનું, વધારે બગડે વધારે બગડે એટલે.
ના ના આ તો હોવાનું હગું કરીને મેલ્યું છે ને અત્યારે આપણે ખોટું બગાડી.
હા
છોકરો છે તે થોડુંક હો.
કશું વાંધો નહીં, આવજો.
આ આવજો બાબુજી, આવજો.
આવજો. હા આવજો. હા આવજો.
લે હું જાઉં.
આવજો.
લે ભાઈ હું જાઉં અને સુખ શાંતિ રહો.
હા હા જમવું નહીં તારે?
અને આપણે હવે ઉંમર થઈ ને એટલે બોલો ના, મારે જમવું નહીં.
હા સારું મોટા ભાઈ, સારું મોટા ભાઈ.
આપણે ઉંમર થઈ એટલે બોલવાનું ઠીક કોણ રાખવાનું. હો આપણે જે જવાની બોલતા નહીં બોલવાનું.
ના આપણે નહીં બોલો.
મારે જમીન જાવ
ના ના મારે કોમ જજો. હો
હા હા
અને મારા બાપા જતા રે કહેવાય ના રે.
એ જતા રહ્યા. રોધોડો જો હવે હું કહેવાનું કયો, સંસાર છે બધું ચાલ્યા કરે ને બધાના ઘેર આવા કંકા હેડ્યા જતા હોય છે. અમુક બૈરો એવો મળે છે કે બોલવામાં ભોન ના હોય, લાજ મર્યાદા ના હોય, મોભો ના હોય અને આટલું પાણી ફરતો હોય, ઉંમરલાયક વ્યક્તિનું કદી ઓઢતોય ના હોય, આવો બૈરો ઘણો હોય છે. પરંતુ તો છતાં પણ આપણે હા.
બાબુ પેલું કરજે.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.